નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ બે બહુપદીઓ એનું સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર જોઈશું, જેમાં પહેલો દાખલો છે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર મેળવો. તો અહીંયા પહેલો દાખલો હતો એક્સ વત્તા ચાર એક્સ વત્તા દસ, આનો આપણે ગુણાકાર મેળવવાનો છે. તો અહીંયા આપણે નિત્યસમ કયું લગાવીશું? એક્સ વત્તા એ એક્સ વત્તા એ ગુણ્યા એક્સ વત્તા બી બરાબર એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી ગુણ્યા એક્સ વત્તા એ અને બીનો ગુણાકાર. આ નિત્યસમનો ઉપયોગ કરીશું. તો આપણા દાખલામાં શું હતું? એક્સ વત્તા ચાર ગુણ્યા એક્સ વત્તા દસ હતું. તો આના બરાબર શું થશે? આના બરાબર થશે એક્સનો વર્ગ. નિત્યસમ પ્રમાણે જોઈએ તો પહેલા એક્સનો વર્ગ આવી જશે, એક્સનો વર્ગ. અહીંયા આપણે એ અને બી શું થશે? તો એ બરાબર ચાર લઈશું અને બી બરાબર દસ થઈ જશે. ઓકે, તો એક્સનો વર્ગ થશે વત્તા અહીંયા નિત્યસમમાં જોઈએ તો એ વત્તા બી એટલે કે ચાર વત્તા દસ થઈ જશે, ચાર વત્તા દસ થઈ જશે. ગુણાકારમાં એક્સ હતો અને વત્તા એ અને બીનો ગુણાકાર, તો એ બરાબર કેટલા થશે? ચાર ગુણ્યા બી બરાબર દસ. ઓકે, હવે આનું સાદુરૂપ આપીશું તો બરાબર એક્સનો વર્ગ વત્તા ચાર વત્તા દસ કેટલા થાય? ચૌદ થશે, ચૌદ એક્સ વત્તા ચાર ગુણ્યા દસ થશે ચાલીસ. તો આ થઈ ગયો પહેલા દાખલાનો જવાબ. એ જ પ્રમાણે આપણે બીજો દાખલો જોઈએ, એમાં પણ આ જ નિત્યસમ લાગશે. એટલે નિત્યસમ કયું લાગશે અહીંયા? સેમ આવું યાદ લાગશે, એક્સ વત્તા એ એક્સ વત્તા બી બરાબર એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી ગુણ્યા એક્સ વત્તા એ બી. તો આપણો દાખલો હતો એક્સ વત્તા આઠ ગુણ્યા એક્સ ઓછા દસ. તો અહીંયા એ બરાબર કેટલા થઈ જશે? આઠ અને બી બરાબર થવાના ઓછા દસ. ઓકે, તો બરાબર કરીને લખીશું એક્સનો વર્ગ વત્તા, સૂત્રમાં શું હતું નિત્યસમમાં? એ વત્તા બી, એ કેટલા થશે? આઠ અને બી કેટલા થશે? ઓછા દસ, ગુણાકારમાં એક્સ વત્તા આઠ અને દસનો ગુણાકાર, આઠ અને ઓછા દસનો ગુણાકાર થશે.
સાદુરૂપ આપીશું તો એક્સનો વર્ગ, અહીંયા આઠ ઓછા દસ કેટલા થાય? ઓછા બે થશે, એટલે વત્તા અહીંયા ઓછા બે ગુણાકારમાં એક્સ વત્તા અહીંયા દસ અને આઠનો ગુણાકાર એટલે કેટલા થવાના? એંસી, પણ વત્તા ઓછા ઓછા એંસી થવાના, ઓછા એંસી થવાના. ઓકે, આગળ સાદુરૂપ કરીએ તો એક્સનો વર્ગ, અહીંયા વત્તા ઓછા ઓછા થઈ જવાના એટલે ઓછા બે એક્સ થશે, અને વત્તા ઓછા ઓછા થઈ જવાના એટલે ઓછા એંસી. આ થઈ ગયો આપણો બીજા દાખલાનો જવાબ. હવે પહેલાનો ત્રીજો જોઈશું તો ત્રણ એક્સ વત્તા ચાર, ત્રણ એક્સ ઓછા પાંચ. તો અહીંયા આપણે નિત્યસમ લગાવીશું. નિત્યસમ નિત્યસમ કયું લાગશે અહીંયા? એક્સ વત્તા એ ગુણ્યા એક્સ વત્તા બી બરાબર એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી ગુણ્યા એક્સ વત્તા એ ગુણ્યા બી. આ નિત્યસમનો ઉપયોગ અહીંયા આપણે કરીશું. હવે આપણો દાખલો જોઈએ તો શું છે દાખલામાં? ત્રણ એક્સ વત્તા ચાર ગુણ્યા ત્રણ એક્સ ઓછા પાંચ. તો અહીંયા આપણે જોઈએ તો આપણા નિત્યસમ પ્રમાણે ત્રણ એક્સ, એક્સની જગ્યાએ શું છે? ત્રણ એક્સ આપણા દાખલામાં, અને એની જગ્યાએ ચાર, બીની જગ્યાએ ઓછા પાંચ. તો આના બરાબર લખીશું બરાબર નિત્યસમમાં શું હતો? એક્સનો વર્ગ. હવે એક્સની જગ્યાએ આપણા દાખલામાં શું છે? ત્રણ એક્સ, એટલે ત્રણ એક્સનો વર્ગ થશે, ત્રણ એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી, એની જગ્યાએ ચાર હતા, બીની જગ્યાએ ઓછા પાંચ, અને ગુણાકારમાં એક્સ. તો એક્સની જગ્યાએ શું હતું? ત્રણ એક્સ વત્તા એ ગુણ્યા બી, એ કેટલા? ચાર અને બી કેટલા? ઓછા પાંચ. સાદુરૂપ આપીશું આનું તો ત્રણ એક્સનો આખાનો વર્ગ, તો ત્રણનો વર્ગ થશે અને એક્સનો વર્ગ પણ થશે. ત્રણનો વર્ગ કેટલો થાય? નવ, એક્સનો વર્ગ એક્સ વર્ગ વત્તા ચાર ઓછા પાંચ કેટલા થશે? ઓછા એક, ઓછા એક, ગુણાકારમાં ત્રણ એક્સ હતા જ, બરાબર. પછી વત્તા અહીંયા પાંચ ગુણ્યા ચાર, પાંચ ગુણ્યા ચાર કેટલા થશે? વીસ, પણ વત્તા ઓછા ઓછા વીસ, એટલે વત્તા અહીંયા ઓછા વીસ લખીશું. આગળ સાદુરૂપ આપીએ તો નવ એક્સનો વર્ગ, અહીંયા ત્રણ એક્સનો ગુણાકાર ઓછા એક જોડે એટલે ઓછા ત્રણ એક્સ થઈ જશે, અને અહીંયા પ્લસ માઇનસ માઇનસ વીસ, માઇનસ વીસ.
હવે ચોથો દાખલો જોઈએ તો અહીંયા નિત્યસમ બદલાઈ જશે. તો અહીંયા નિત્યસમ કયું લાગશે? નિત્યસમ એક્સ સોરી એ વત્તા બી, એ વત્તા બી ગુણ્યા એ ઓછા બી બરાબર એનો વર્ગ ઓછા બીનો વર્ગ. આ નિત્યસમનો ઉપયોગ અહીંયા આપણે કરીશું. હવે આપણો દાખલો જોઈએ. દાખલામાં શું હતું? વાયનો વર્ગ વત્તા ત્રણ ભાગ્યા બે ગુણ્યા વાયનો વર્ગ ઓછા ત્રણ ભાગ્યા બે. હવે અહીંયા નિત્યસમ પ્રમાણે જોવા જઈએ આપણે તો આપણા એની જગ્યાએ શું થવાનું? વાયનો વર્ગ, અને બીની જગ્યાએ શું થવાનું? ત્રણ છેદમાં બે. તો આના બરાબર થશે એનો વર્ગ એટલે કે વાયના વર્ગનો વર્ગ ઓછા બીનો વર્ગ. બી કેટલા હતા? ત્રણ ભાગ્યા બે એનો વર્ગ. સાદુરૂપ આપીશું તો બરાબર વાયના વર્ગનો વર્ગ એટલે ઘાતની ઘાતનો ગુણાકાર થાય, એટલે બે ગુણ્યા બે ચાર, એટલે વાયની ચાર ઘાત થશે અહીંયા, ઓછા આ ત્રણ ભાગ્યા બેનો વર્ગ એટલે ત્રણનો વર્ગ ભાગ્યા બેનો વર્ગ, ત્રણનો વર્ગ નવ, બેનો વર્ગ ચાર. આ થઈ ગયો જવાબ. હવે જોઈશું પહેલાનો પાંચમો દાખલો. ત્રણ ઓછા બે એક્સ, ત્રણ વત્તા બે એક્સ, એટલે અહીંયા પણ આગળવાળું નિત્યસમ લાગશે, એટલે કે નિત્યસમ અહીંયા નિત્યસમ થશે એ વત્તા બી ગુણ્યા એ ઓછા બી બરાબર એનો વર્ગ ઓછા બીનો વર્ગ. આ નિત્યસમનો ઉપયોગ અહીંયા કરીશું. તો અહીંયા જો એ ઓછા બી ગુણ્યા એ વત્તા બી, એટલે એ બરાબર કેટલા થશે? ત્રણ, અને બી બરાબર થશે બે એક્સ. તો આપણે જવાબ લખીશું અહીંયા ત્રણ ઓછા બે એક્સ ગુણ્યા ત્રણ વત્તા બે એક્સ. તો આના બરાબર થશે ત્રણનો વર્ગ, એનો વર્ગ ઓછા બીનો વર્ગ એટલે ત્રણનો વર્ગ અને ઓછા બે એક્સનો વર્ગ, એટલે ત્રણનો વર્ગ ઓછા બે એક્સનો વર્ગ. તો આ ત્રણનો વર્ગ કેટલો થાય? નવ થશે, ઓછા બે એક્સનો વર્ગ એટલે બેનો વર્ગ અને એક્સનો વર્ગ, બેનો વર્ગ ચાર થશે અને એક્સનો વર્ગ એક્સ વર્ગ થશે. આ થઈ ગયો જવાબ.